આખું ગુજરાત ફરી લો તો પણ તમને Soham Gas જેટલી સસ્તી વસ્તુ કોઈ નહીં આપે. અહીંયા તમારા ઘરમાં વપરાશ થતી બધી જ વસ્તુઓ મળી જશે, જેમ કે ચૂલા,
क्या क्या बोला तूने?
filter, ચીમની,
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
ઇસ્ત્રી, ગીઝર અને ઘણી બધી વસ્તુઓ મળી જશે. અને સોહમ ગેસમાં ઓફર પણ શરૂ છે, જેમાં જૂનો ચૂલો દઈને ત્રણ બર્નર વાળો નવો ચૂલો લઈ જાઓ, એ પણ માત્ર 1499માં, અને 43,999 વાળો કોમ્બો ફક્ત ને ફક્ત 19,999માં ગેસ, ચીમની અને મિક્સર સાથે મળશે. અહીં તમને 70 કરતા વધુ કંપનીના ગેસ અને ચીમની મળી જશે. અને મિત્રો, આ એક ચીમની તો કંઈક અલગ જ છે.
Light one, medium beam.
જો તમે પણ આ વસ્તુઓ લેવા માંગતા હોય તો પહોંચી જાઓ Soham Gas એન્ડ ફેન હાઉસમાં. અને વધુ માહિતી માટે સોહમ ગેસના યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામને ફોલો કરો અને આ રીલને વધુમાં વધુ શેર કરો.